રાધનપુરમાં ક્ષત્રિય ઠાકોર સમાજે કર્યો મહત્વપૂર્ણ નિર્ણય. પોરાણા ગામના ક્ષત્રિય ઠાકોર દ્વારા બેઠક બોલાવી લેવાયો નિર્ણય. લગ્નમાં થતા ખોટા ખર્ચાઓ પર મુકાયો પ્રતિબંધ. લગ્નમાં ડીજે, હલ્દી રસમ, ફટાકડા ફોડવા, વિડીયો શૂટિંગ, પ્રી વેડિંગ પર મુકાયો પ્રતિબંધ. તો મામેરામાં અગિયાર હજારથી એક લાખ એકાવન હજાર સુધી રોકડ રકમ આપીને મામેરું ભરવાનું કરાયું નક્કી. આમ વધતી જતી મોંઘવારી અને દેખાદેખીને કારણે લગ્નમાં થતા ખોટા ખર્ચાઓ પર મુકાયો પ્રતિબંધ.
છે. અને દીકરીને જ્યારે દીકરીને જ્યારે ઘરેથી આપવાનું થાય ત્યારે રોકડ રકમ આપવી અને એ રકમ બેંકમાં ફિક્સ ડિપોઝિટમાં મૂકો અથવા તો દીકરીના ભાઈ સાસરિયા પક્ષના જવાબદાર માણસને આપો અથવા તો બેંકમાં ફિક્સ ડિપોઝિટ તરીકે મૂકવાની. આપણે જે માલ વાહનો આ બધું આપો ને એને બદલે રોકડ રકમ આપવાની, જે તમારાથી મળે એ, અને ન મળે તો ચાલે. બીજી વાત છે, જ્યારે દીકરી એના સાસરીએ જાય ત્યારે આપણે બીજા દિવસે બધા પચાસ સો જણા આણું લઈને જતા હોય છે. એ સમાજે બંધ કરેલું છે, આણું બિલકુલ લઈને જવાનું નહીં. અને દીકરીના સાસરિયા પક્ષવાળા કે એમના કુટુંબી એ સામાજિક વિધિ પત્યા પછી એ એના ઘરે મૂકવા, એના પિયર મૂકવા આવશે. આ રીતનો સમાજનો નિર્ણય કરવામાં આવેલ છે, બરોબર. પછી આવે છે મામેરું. મામેરામાં આપણે જ્યારે દીકરીનું મામેરું એક વખત લઈને જવાનું હોય છે, જ્યારે મામેરું લઈને જવાનું હોય ત્યારે આપણે આપણા હગાવાલા, આપણા કુટુંબી, આપણા શેણ સંબંધી એમ કુલ મળી અને સો માણસોને મામેરું લઈને જવાનું હોય, નિર્ણય કરવામાં આવેલો છે, બરોબર. મામેરામાં સો માણસોનો નિર્ણય કરવામાં આવેલ છે. જ્યારે મામેરું ભરવામાં આવે ત્યારે કોઈ વાસણ લઈ જવાનું નથી, એક જ ખાલી બેડું મુહૂર્તમાં મૂકવાનું છે, બરોબર. અને મામેરામાં અગિયાર હજાર રૂપિયાથી માંડી અને એક લાખ ને એકાવન હજાર સુધી આપણે દીકરીને રોકડમાં મામેરામાં મૂકવાનો નિર્ણય કરવામાં આવે છે. એટલે એક લાખ ને એકાવન છેલ્લા, પણ તમારાથી યથાશક્તિ પ્રમાણે જે તમને મળે એ તમે એક લાખ એકાવનથી નીચે મૂકી શકો છો, અથવા તો તમને મળતા હોય તો એક લાખ ને એકાવન હજાર રૂપિયા તમે દીકરીને મામેરામાં મૂકી શકો છો. એ આ રીતે રોકડમાં આ નિર્ણય સમાજે કરવામાં આવેલ છે, બરોબર. કપડાં લઈ જવા નહીં, ઓઢામણા કરવા ઓઢામણા કરવા નહીં, અને ઓઢામણાના રૂપમાં તમારે રોકડ રકમ આપવી. આ રીતનો અ, મામેરામાં નિર્ણય કરવામાં આવ્યો છે અને દસથી અગિયાર સાધનો મામેરામાં લઈ જવાના, આ રીતનો નિર્ણય કરવામાં આવેલ છે. લગ્નમાં લગ્ન જ્યારે આપણે આદરીએ ત્યારે અ, કુટુંબમાં ઘડીએ ઘડીએ ઘણીવાર કાકાના દીકરાના હોય, ઘણીવાર અ, બીજા ભાઈના દીકરાના હોય છે, પણ કુટુંબમાં એક નક્કી કરી અને લગ્ન મે મહિનામાં અથવા તો વૈશાખ મહિનામાં લગ્ન બધાય ભેગા થાય તો જેથી કરીને હગાવાલા આપણા શેન સંબંધી બધાય સહેલાઈથી આવી શકે. નકે આખો અ, લગ્નગાળો દોડધામમાં જાય છે, એટલે લગ્નની તારીખો હજી સમાજ નક્કી કરવાની છે. સમાજ નક્કી કરશે એ પ્રમાણે આપણે એ પ્રમાણે અ, તારીખો પ્રમાણે આપણે લગ્ન કરવાના છે. એ રીતે સમાજે નિર્ણય કરવામાં આવેલ છે.